જરા વિચારો તો, જો આપણને વીજળી માટે ફક્ત સૂરજ પર આધાર રાખવાની જરૂર જ ન પડે તો? કારણ કે હવે માર્કેટમાં કંઈક એવું આવ્યું છે, એવા ફૂલ જે હવાથી વીજળી બનાવે છે. હા, તમે સાચું જ સાંભળ્યું. ચાલો, આ અદ્ભુત નવી ટેકનોલોજી વિશે જાણીએ.
આપણે બધા સોલર એનર્જીની વાત કરીએ છીએ, બરાબર ને? પણ શું એ ખરેખર પૂરતી છે? શું એ આપણી બધી જ જરૂરિયાતો પૂરી કરી શકે છે? આ સવાલ બહુ મહત્વનો છે, કારણ કે જવાબ કદાચ એ નથી જે આપણે વિચારીએ છીએ.
જુઓ, સોલાર એનર્જી ખરેખર કમાલની વસ્તુ છે, એમાં કોઈ બેમત નથી. પણ એની કેટલીક સમસ્યાઓ પણ છે. એવી સમસ્યાઓ જે આપણે બધા જાણીએ છીએ. અને કહેવાય છે ને કે જરૂરિયાત એ જ શોધની જનની છે. બસ આ જ સમસ્યાઓમાંથી એક નવા ઉપાયનો જન્મ થયો છે. તમે જ વિચારો, આકાશમાં વાદળા છવાઈ જાય એટલે સોલાર પેનલનું કામ ઠપ્પ, રાત પડે એટલે વીજળી બંધ, અને પેનલ પર થોડી ધૂળ કે કચરો જામી જાય તો પણ પ્રોડક્શન ઘટી જાય. મતલબ વીજળી ક્યારે મળશે એનો કોઈ ભરોસો નહીં. આ જ સૌથી મોટો પડકાર છે. પણ હવે એક ડચ કંપનીએ આનો તોડ શોધી કાઢ્યો છે.
અને આ શાનદાર ઉકેલ છે, વિન્ડ ફ્લાવર. હા, નામ જેટલું સુંદર છે, કામ એનાથી પણ વધારે દમદાર છે. આ એક એવી ડચ શોધ છે જે આપણી એનર્જીની સમસ્યાઓને એકદમ સ્ટાઇલિશ અને અસરકારક રીતે હલ કરી શકે છે.
તમે જોશો તો લાગશે કે આ તો ટ્યુલિપના ફૂલો છે, પણ દેખાવ પર ના જતા. આ નાના નાના ફૂલો એક આખા પાવર પ્લાન્ટ જેટલું કામ કરે છે. વિચાર તો કરો, હવાની ધીમી લહેરકીને પણ પકડીને એમાંથી વીજળી બનાવી દે છે. તો આ કામ કેવી રીતે કરે છે? વેલ, એની પાછળની ટેકનોલોજી ખરેખર સ્માર્ટ છે. આ કોઈ સામાન્ય પવનચક્કીની જેમ આડી નથી ફરતી, આ ઊભી ધરી પર ફરે છે, જેને વર્ટિકલ એક્સિસ કહેવાય છે. અને આનો ફાયદો શું? ફાયદો એ કે પવન ગમે તે દિશામાંથી આવે, આ તેને પકડી લે છે. એટલે જ તો શહેરોમાં જ્યાં પવનની દિશા બદલાતી રહે છે, ત્યાં આ ટેકનોલોજી એકદમ પરફેક્ટ છે.
તો સવાલ એ થાય કે આપણી જૂની મોટી પવનચક્કીઓ અને આ નવા વિન્ડ ફ્લાવરમાં શું ફરક છે? ચાલો જોઈએ કે આ નાનકડી ટેકનોલોજી મોટા મોટા ટર્બાઇનને કેવી ટક્કર આપે છે.
જરા કલ્પના કરો, એક બાજુ છે પહાડો પર ઊભેલી રાક્ષસી પવનચક્કીઓ, જે ખૂબ જ જગ્યા રોકે છે અને સતત ઘોંઘાટ કરે છે. અને બીજી બાજુ આપણા ઘરની છત પર શાંતિથી સુંદર રીતે ફરી રહેલા આ વિન્ડ ફ્લાવર્સ. ફરક તો સાફ દેખાય છે, નહીં? આ ટેકનોલોજી હવે આપણા ઘરના આંગણે આવી ગઈ છે.
અને જો આંકડા પર નજર કરીએ તો આંખો પહોળી થઈ જશે. જૂની પવનચક્કીની ઊંચાઈ હોય છે લગભગ 100થી 150 મીટર, એટલે કે એક બહુમાળી બિલ્ડિંગ જેટલી. અને આ ફ્લાવર ટર્બાઇન, એનું વજન છે ફક્ત 20થી 22 કિલો. હા, ફક્ત 20-22 કિલો. એનો મતલબ કે એને ઘરની છત પર, ફાર્મમાં, ગમે ત્યાં એકદમ આસાનીથી લગાવી શકાય છે.
ઓકે, તો એ નાના છે, હલકા છે, પણ એના ફાયદા શું છે? ચાલો, હવે એના પર વાત કરીએ જે આ ટેકનોલોજીને ખરેખર એક ગેમ ચેન્જર બનાવે છે, કારણ કે આમાં પાવર, શાંતિ અને સલામતી ત્રણેય વસ્તુઓ એકસાથે મળે છે.
પાવરની વાત કરીએ તો આ નાનું પેકેટ બડા ધમાકા છે. જો સામાન્ય હવામાં પણ ફક્ત 1 કિલોવોટની સિસ્ટમ રોજની 3થી 5 યુનિટ વીજળી બનાવી શકે છે. જો તમે 5 કિલોવોટની સિસ્ટમ લગાવો તો રોજના 15થી 20 યુનિટ અને 10 કિલોવોટની સિસ્ટમ એ તો રોજના 30થી 40 યુનિટ સુધી વીજળી બનાવી શકે છે. મતલબ મોટા ભાગના ઘરોની આખા દિવસની વીજળીની જરૂરિયાત આરામથી પૂરી થઈ જાય.
અને એવું નથી કે આ નાજુક છે. એની મજબૂતીની વાત કરીએ ને તો આ ટર્બાઇન 200 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાતા તોફાની પવનને પણ સહન કરી શકે છે. વિચાર કરો, મતલબ કે ગમે તેવું વાવાઝોડું આવે, આ ટકી રહેશે. આ ખરેખર એકદમ મજબૂત અને ભરોસાપાત્ર ટેકનોલોજી છે.
અને હવે આવે છે આનો સૌથી મોટો પ્લસ પોઈન્ટ, અવાજ. કેટલો અવાજ કરે છે આ? ઝીરો. હા, બિલકુલ અવાજ નહીં, એકદમ સાયલેન્ટ. મતલબ કે તમારા ઘરની છત પર વીજળી બનતી હશે અને તમને ખબર પણ નહીં પડે. પાવર પણ મળશે અને શાંતિ પણ.
આટલું જ નહીં, આની ડિઝાઇન પ્રકૃતિનું પણ ધ્યાન રાખે છે. એની ગોળ બનાવટને કારણે પક્ષીઓ માટે એકદમ સલામત છે. અને ટકાઉપણાની વાત કરીએ તો એકવાર લગાવ્યા પછી લગભગ 20 વર્ષ સુધી ચાલશે. અને મેન્ટેનન્સ એ તો લગભગ ભૂલી જ જવાનું. આને કહેવાય સાચા અર્થમાં સ્માર્ટ અને સસ્ટેનેબલ ટેકનોલોજી.
પણ હજી એક સિક્રેટ બાકી છે. આ ટેકનોલોજીમાં એક એવી જાદુઈ વાત છે જે એને બીજા બધાથી અલગ પાડે છે અને એનું નામ છે બોકે ઇફેક્ટ.
તો શું છે આ બોકે ઇફેક્ટ? સાવ સરળ ભાષામાં કહું તો, જ્યારે તમે એક કરતાં વધુ વિન્ડ ફ્લાવરને એકબીજાની નજીક લગાવો છો, ત્યારે તે એકબીજાને મદદ કરે છે. એક ટર્બાઇનનો હવાનો પ્રવાહ બીજા ટર્બાઇનને વધુ ઝડપથી ફેરવે છે. પરિણામે આખા ગ્રુપની વીજળી બનાવવાની ક્ષમતા વધી જાય છે. જેમ એક ગુલદસ્તામાં ઘણા ફૂલો ભેગા થઈને વધુ સુંદર લાગે, બસ એ જ રીતે અહીંયા પણ સંગઠનમાં શક્તિવાળો નિયમ કામ કરે છે.
તો હવે જરા વિચારો, દિવસમાં જ્યારે તડકો હોય ત્યારે તમારી સોલાર પેનલ કામ કરે અને જેવી સાંજ પડે કે પછી વાદળછાયું વાતાવરણ થાય ત્યારે આ વિન્ડ ફ્લાવર્સ પોતાનું કામ શરૂ કરી દે. મતલબ કે સોલાર અને વિન્ડ ફ્લાવરની આ જુગલબંધીથી આપણને મળશે 24 કલાક નોન સ્ટોપ ક્લીન એનર્જી. આ જ તો છે સાચું એનર્જી સોલ્યુશન.
આ માત્ર એક ટેકનોલોજી નથી, આ એક આશા છે. ઊર્જા ક્ષેત્રે આત્મનિર્ભર બનવાની આશા. એક એવા ભવિષ્યની આશા જ્યાં દરેક ઘર, દરેક ઓફિસ, દરેક ફાર્મ પોતાનો પાવર પ્લાન્ટ હશે અને વીજળીના બિલની કોઈ ચિંતા જ નહીં હોય.
અને એટલે જ તો હવે દુનિયાભરમાં એક નવી વાત સંભળાઈ રહી છે. સોલર પેનલ્સને કહો ગુડ બાય અને વિન્ડ ફ્લાવર્સને કહો હેલો. આ ખાલી એક નારો નથી, આ એક નવા યુગની શરૂઆત છે.
તો આ શાનદાર ટેકનોલોજી તો આપણી સામે છે. ભવિષ્ય આપણા દરવાજા પર દસ્તક આપી રહ્યું છે. સવાલ ફક્ત એક જ છે: શું આપણે આ ક્રાંતિને અપનાવવા, આ નવા ભવિષ્યને આવકારવા માટે તૈયાર છીએ?